સુરત મહાનગરપાલિકા દ્વારા ચલાવાતી સિટી બસ સેવા ફરી એક વખત વિવાદમાં આવી છે આજે ટ્રાન્સપોર્ટ કમિટી અને ચેરમેન અને વિજિલન્સની ટીમે શહેરના વિવિધ રૂટ પર ચાલી રહેલી સિટી બસોમાં ખાસ ચેકિંગ હાથ ધર્યું હતું ચેકિંગ દરમિયાન કેટલાક કંડક્ટર અને ડ્રાઈવરો મુસાફરો પાસેથી પૈસા લઈને ટિકિટ ન આપતા પકડાયા હતા આ ગેરવિધિ સામે તાત્કાલિક કાર્યવાહી કરતા ત્રણ કંડકટરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે જ્યારે અન્ય ત્રણને બ્લેક લિસ્ટ કરવામાં આવ્યા છે સુરત મહાનગરપાલિકા દ્વારા ચલાવાતી સિટી બસ સેવા ફરી એક વખત વિવાદમાં આવી છે આજે ટ્રાન્સપોર્ટ કમિટી ચેરમેન અને વિજિલન્સ ટીમે શહેરના વિવિધ રૂટ ઉપર ચાલી રહેલી સિટી બસોમાં ખાસ ચેકિંગ હાથ ધર્યું હતું ચેકિંગ દરમિયાન કેટલાક કંડક્ટર અને ડ્રાઈવરો મુસાફરો પાસેથી પૈસા લઈ ટિકિટ ન આપતા પકડાયા હતા આ ગેરવિધિ સામે તાત્કાલિક કાર્યવાહી કરતા ત્રણ કન્ડક્ટરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે જ્યારે અન્ય ત્રણને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે વિજિલન્સ ટીમ દ્વારા હાથ ધરાયેલા ચેકિંગમાં માલુમ પડ્યું કે કેટલાક રૂટ્સ પર કન્ડક્ટરો મુસાફરો પાસેથી રોકડી રકમ લઈ રહ્યા હતા પરંતુ તેમને ટિકિટ આપી રહ્યા નહોતા આ કામગીરીમાં સીધો નુકસાન બસ સેવા તેમજ મહાનગરપાલિકાને થતો હતો ચેરમેનના મતે આવી બેદરકારીને ક્યારેય સહન કરી શકાય નહીં ટ્રાન્સપોર્ટ કમિટી ચેરમેને કહ્યું કે અમે નિયમિત રીતે ચેકિંગ ચલાવીએ છીએ નહીં આગામી દિવસોમાં પણ આ પ્રકારના ચેકિંગ ચાલુ રહેશે અને ગંભીર લેવામાં આવશે વિજિલન્સ ટીમના જણાવ્યા મુજબ જો કંડક્ટર ટિકિટ આપ્યા વિના પૈસા લેતા હશે તો તે સીધું ભ્રષ્ટાચાર ગણાશે અને આવા કર્મચારીઓને સખતમાં સખત સજા મળશે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત